નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખટંબા ગામની સીમાથી અઢી મહિના પહેલા એક્ટિવાની ચોરી કરનાર આરોપીને ચોરી કરેલ એક્ટિવા મોપેડ સાથે શોધી કાઢી વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવાર નાઓની દોરવણી હેઠળ police sub inspector V C Chauhan તથા ટીમના માણસોએ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતીના આધારે ગોલ્ડન ચોકડી પાસેથી શંકાસ્પદ એક્ટિવા મોપેડ વેચી નાખવાના ફિરાકમાં રહેતો ઈસમ નામે વારસિયા ખાતેથી શંકાસ્પદ મોટરસાયકલ સાથે ઈસમ નામે અમિત કુમાર ઉર્ફે સેમ રામસિંહ સોલંકી, ઉંમર વર્ષ પચીસ, રહેઠાણ અર્બન રેસિડેન્સી, વાઘોડિયા બ્રિજ પાસે, વડોદરાને પકડી પાડેલ. આ ઈસમ પાસે એક્ટિવાના પેપર્સ ન હોય, માલિકી અંગેની કોઈ પેપર્સ ન હોય, જેની સદર ઈસમની સઘન પૂછપરછ કરતા પોતે આશરે અઢી મહિના પહેલા વાઘોડિયા બ્રિજ પાસે નર્સરી સામે ચાવી સાથે એક્ટિવા દેખાતા પોતાના આર્થિક ફાયદા માટે એક્ટિવા વેચી રૂપિયા મેળવવાના ઈરાદે એક્ટિવાની ચોરી કરેલી લાવેલાની હકીકત જણાઈ આવતા આ એક્ટિવા અંગે તપાસ કરતા વરણામા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હોય, જેથી વરણામા પોલીસ સ્ટેશને જાણ કરી આગળની તપાસ માટે સોંપવા માટેની કાર્યવાહી હાથ ધરેલ. આરોપીનું નામ અને સરનામું: અમિત કુમાર ઉર્ફે સેમ રામસિંહ સોલંકી, ઉંમર વર્ષ પચીસ, રહેઠાણ અર્બન રેસિડેન્સી, વાઘોડિયા બ્રિજ પાસે, વડોદરા. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector R G Jadeja, police inspector H D Tuvar, P S I V C Chauhan, સ્ટાફના ધર્મેન્દ્રસિંહ, હરેશભાઈ, જયદીપસિંહ, સંદીપસિંહ, ભૂપેન્દ્રસિંહ, હિમેશભાઈ, રાજવીરસિંહ, જગદીશભાઈ.